Rajkot મહાનગરપાલિકામાં 45 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. માનનીય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માનનીય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારીઓ કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, 4 વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માનનીય મેયરશ્રીને અમે સૌ પદાધિકારીઓ આજે આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેરરીતિ સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીતિ સાબિત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે 100% એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારેય એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને અને દરેક જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
જયમીનભાઈ, આ જે ડ્રો થયો, ડ્રો એક ડ્રો જયમીનભાઈ, ડ્રો થાય એમાં તો અધિકારી હોય સ્વાભાવિક છે.
આમાં ડ્રો કઈ રીતે થતો હોય છે જયમીનભાઈ? કારણ
એમાં ડ્રો હું કે તમે કે કોર્પોરેટર તો કરી ન શકે.
ડ્રો એ તો છેલ્લું પગથિયું છે, પણ એની પહેલાં જે સર્વે થયા છે, આ જે કાંઈ પણ પ્રકરણ બહાર આવ્યું એ સર્વેના આધારે આવ્યું છે, ડ્રોના આધારે નથી આવ્યું. ડ્રોમાં નામ નીકળ્યા છે પણ સર્વે થયો, એના પોતાના ડોક્યુમેન્ટ્સ એણે રિલીઝ કર્યા હતા. રિલીઝ કરતી વખતે એણે જે તે વ્યક્તિ જે લાભાર્થી છે એણે અધિકારીને જ આપ્યા છે, ત્યાં કોઈ પદાધિકારી નહોતા. અધિકારી જે આવાસના હતા એની સંડોવણી જો ખુલશે તો એની ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં લેશું.